V S Patel College Arts and Science તેમજ એવી પટેલ કોમર્સ કોલેજ bilimora મુકામે દસ તારીખના રોજ ગુજરાત રાજ્ય કક્ષાએ પ્રથમ વખત hockey ફાઇવ એસ ભાઈઓ બહેનો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરતના નેજા હેઠળ જે અંતર્ગત સ્પર્ધાનું ટુર્નામેન્ટ થયું હતું, એમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે પ્રાંત ઓફિસર મિતેશભાઈ પટેલ, ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી ડોક્ટર સન્મભાઈ, bilimora પીઆઈ નકુમ, કોલેજ ટ્રસ્ટીગણ ભરતભાઈ અમીન, જસ્મીનભાઈ નાયક, bilimora શહેર સંગઠન ભાજપ પ્રમુખ નીરવભાઈ Taylor, principal doctor A R Bajaj, Varshaben Rana, Navsari રમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ, ડાંગ વલસાડ જિલ્લા રમત અધિકારી મુકેશભાઈ પટેલ, નમ્રતાબેન, વર્ષાબેન, શ્વેતા ગુપ્તા, અમિતભાઈ મિસ્ત્રી બ્લુમૂનના ઓવનર ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં અલ્પેશભાઈ પટેલ, અલ્કેશભાઈ પટેલ, અમિતભાઈ દ્વારા ટોર્નામેન્ટમાં ટ્રોફી અને ઇનામોની પ્રોત્સાહનરૂપે ટ્રોફી અને ગિફ્ટ આપવામાં આવી હતી. તેમજ એડવોકેટ કેયુર પટેલ દ્વારા ટ્રોફી આપવામાં આવી હતી. આજરોજ આ ટુર્નામેન્ટ bilimora વીએસ પટેલના ગ્રાઉન્ડ પર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના નેજા હેઠળ આંતર કોલેજ સ્પર્ધાના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં hockey ફાઇવ એસ ભાઈઓમાં JP Pardiwala Art and Commerce College વિજેતા થઈ હતી અને શ્રી ઠાકોરભાઈ પટેલ Art and Commerce College Ankleshwar runners-up થઈ હતી. તેમજ બહેનોમાં hockey ફાઇવ એસની ટીમોમાં વિજેતા જેપી આર્ટ્સ કોલેજ વલસાડ થઈ હતી અને રનર્સ ટીમ bilimora એવી પટેલ કોમર્સ કોલેજ bilimora થઈ હતી. આ ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનોને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને ટ્રોફી આપી ઘોષિત કરવામાં આવ્યા હતા. ભાઈઓમાં best striker Gupta Abhay, best defender Patel Kruti, best goalkeeper Kansara દીપને trophy award સાથે સંબંધિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બહેનોમાં બેસ્ટ સ્ટ્રાઇકર નેહાંગીની હળપતિ, બેસ્ટ ડિફેન્ડર સંજના રાઠોડ અને બેસ્ટ ગોલકીપર પટેલ હેતસ્વીને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ આ ટુર્નામેન્ટનું સફળ સંચાલન સૌપ્રથમવાર સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ગુજરાતની અંદર મેજર અને ડોક્ટર bhaveshdevta સર અને સોનલબેન વસાવા અને એમની ટીમ દ્વારા અને રેફરીઓ દ્વારા સફળ સંચાલન કરવામાં આવ્યું હતું.